અઘરા ટોપિકમાં સર મારી હેબિટ જ હતી કે હું જ્યારે પણ વાંચવા બેસું ત્યારે પેન્સિલ મારા હાથમાં જ હોય. મારી સર ડેઈલી છ થી આઠ મહિના મેં અમદાવાદથી ગાંધીનગર અપડાઉન જ કર્યું હતું. હું પોતે બિન sachivalay ક્લાર્કમાં સર સીપીટીમાં મારે ફેલ થઈ ત્યારે મને પણ એવું થયું હતું, તમે સફળતા મેળવવા માંગો છો તો વચ્ચે નિષ્ફળતા તો ફેસ કરવી જ પડશે. તો તૈયારીની શરૂઆત સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં મેં કિશ્વાના પ્લેટફોર્મ દ્વારા જ કરી હતી.
નમસ્તે મિત્રો, the Kiswa ટોકની અંદર ફરીવાર આ બધા જ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે જે પ્રેરણાદાયી વ્યક્તિત્વ સાથે આપણે મુલાકાત કરવાની છે ક્રિષ્નાબેન દેસાઈ સાથે. કૃષ્ણાબેનની સફરની વાત કરીએ તો અત્યારે તલાટી તરીકેની સફળતા પ્રાપ્ત કરી ચૂક્યા છે બેન, અને આજના આ ઇન્ટરવ્યૂમાં બેને કેવી રીતે મહેનત કરી છે, એમનો સંઘર્ષ, ધૈર્ય અને સાથે સાથે તૈયારીની અવનવી સ્ટ્રેટેજી અને ટિપ્સ આ ઇન્ટરવ્યૂના એન્ડ સુધી આપ જરૂરથી રહેજો, જેથી કરીને આપને પણ આ પ્રેરણાદાયી ઇન્ટરવ્યૂનો વિશેષ બેનિફિટ થઈ શકે. આવો મિત્રો, સૌપ્રથમ આપણે કૃષ્ણાબેનને જ્યારે સાંભળવા છે ત્યારે આ પ્લેટફોર્મ પર તમે સૌપ્રથમવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, બાજુ પર રહેલા બેલ બટનને આપ ક્લિક કરજો, જેથી કરીને આવા મોટિવેશનની નોટિફિકેશન આપ સુધી પ્રાપ્ત થતી રહે. બેન, આપનું હાર્દિક સ્વાગત છે મારા પ્લેટફોર્મ પર. સૌપ્રથમ દર્શક મિત્રોને આપનો એક ટૂંકમાં પરિચય આપો તો આવશો કે
Thank you. મારું નામ દેસાઈ કૃષ્ણા કનુભાઈ છે. માતાનું નામ ધનીબેન કનુભાઈ દેસાઈ છે. હું અમદાવાદમાં હાલ વસવાટ કરું છું અને મારું વતન દેત્રોજ તાલુકાનું સોપાસણ ગામ.
રાઈટ. બેન, આ દિશામાં મારે કામ કરવું છે, એક સરકારી નોકરીની તૈયારી કરવી છે, તો તો મારે પણ આ એક્ઝામ આપવી છે અને સફળતા પ્રાપ્ત કરવી છે, આવા વિચારો ક્યારથી આવ્યા અને કેવી રીતે આવ્યા?
સર, વિચારો તો કોલેજમાં હતી ત્યારથી જ આવ્યા હતા.
યસ,
મારા એક મોટા ભાઈ છે વિરમભાઈ દેસાઈ, એ પોતે નાયબ સચિવ છે હાલ ગાંધીનગર જિલ્લાની અંદર જ. તો એમને જ્યારે હું જોતી ત્યારે મને એમ થતું કે ના, મારે પણ આ માન અને મોભો જોઈએ છે. અને અમારા ગામમાં સર ભાઈઓમાં તો ઘણા બધાને ગવર્મેન્ટ જોબ છે, પરંતુ અમારા ગામમાં હું પ્રથમ એવી છોકરી છું જે સરકારનું પહેલું પગથિયું ચડી હોય.
રાઈટ સર. મિત્રો, આ બહુ વિશેષ વાત થતી હોય છે કે તમે જ્યારે પરિવાર અને સમાજ માટે એક નવું ઉદાહરણ બનતા હો છો, એનો વિશેષ ગર્વ, આનંદ અને એ આનંદ સમગ્ર પરિવારને થતો હોય છે. તમે પણ તમારા પરિવારમાં જો એવા પ્રથમ વ્યક્તિ બનવા ઈચ્છતા હોય તો આ વીડિયો તમારા માટે છે અને આ વિડીયોમાં તમે એન્ડ સુધી જરૂરથી રહેજો, જેથી કરીને સ્ટ્રેટેજી અને ટિપ્સ આપ સુધી પહોંચતી રહે. બેન, આ તૈયારીની શરૂઆત કયા વર્ષથી આપે કરી?
સર, તૈયારીની શરૂઆત સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં મેં કિશ્વાના પ્લેટફોર્મ દ્વારા જ કરી હતી.
બરાબર.
kiswa પ્લેટફોર્મ સિલેક્ટ કરવા પાછળનું આપનું શું કારણ હતું?
સર, વિડીયો જોયા હતા યુટ્યુબમાં અને કાઝી સરના જે બંધારણના લેક્ચર અમુક હતા એ જોયા હતા અને ફેકલ્ટીના જોયા હતા.
બરાબર છે.
એ ઉપરથી એમ થયું કે ના, કિસ્વામાં રખાવું છે ક્લાસ.
રાઈટ. મિત્રો, kiswa career academy વિશે જો તમે પણ વિશેષ ન જાણતા હોય તો વધુ હું ન કહેતા માત્ર એમની જે યુટ્યુબ ચેનલ છે, યુટ્યુબ ચેનલ પર કાજી સર અન્ય ફેકલ્ટી મિત્રોના વિડીયો તમે જોશો, તમને બધું આપોઆપ સમજાઈ જશે. કાજી સરની બંધારણ અને અન્ય સબ્જેક્ટ બનાવવાની જે શૈલી છે, જે રીત છે, વિદ્યાર્થીના મગજમાં ખૂબ સરળતાથી કઠિન ટોપિકને સરળ કરવાની એમની જે આગવી માસ્ટરી છે, એમનો બેનિફિટ અત્યાર સુધી ઘણા વિદ્યાર્થીઓ પ્રાપ્ત કરી ચૂક્યા છે. અને તમે પણ પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તો ગાંધીનગર મુકામે આવેલી આ kiswa career એકેડમીમાં ક્લાસ સ્ટાર્ટ કરી શકો છો. તેમજ તમે તમારા ઘરે રહીને તૈયારી કરવા ઈચ્છતા હોય તો ઓનલાઈન પ્લેટફોર્મના સહારે પણ તમે આગળ વધી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં વધુ માહિતી અને ડિટેલ્સ આપ સંપર્ક કરી શકો છો. બેન, જ્યારે તૈયારીની આપણે શરૂઆત કરી, કિશ્વાનું યોગદાન જે તમે કીધું છે કે ઘણું બધું સારી રીતે રહ્યું છે ને એટલા માટે આપ સફળતા પ્રાપ્ત કરી છે, તમારી એક મહેનત કરવાની રીત કેવી હતી?
મારે સર ડેઈલી છથી આઠ મહિના મેં અમદાવાદથી ગાંધીનગર અપડાઉન જ કર્યું હતું અને જે રેગ્યુલર મોક ટેસ્ટ અહીંયા લેતા હતા, daily test, mock test, mega test, એ બધામાં હું મહેનત કરતી એમ અને રેગ્યુલર જે ટેસ્ટ લેવાતી એમાં આગળ જ રહેતી.
યસ
જે રોજ વાંચવાનું રીડિંગ આપતા હતા એ હું રોજનું રોજ કરી જ દેતી હતી.
યસ. મિત્રો, અહીંયા kiswa career academy છે એટલે ટેસ્ટનો ખજાનો છે. ડેઇલી ટેસ્ટ થાય, વીકલી ટેસ્ટ થાય, મેગા ટેસ્ટ થાય ને આખા સિલેબસને સંપૂર્ણ કર્યા બાદ જે ટેસ્ટો થવાની છે તો અઢળક પ્રેક્ટિસ થવાની છે. મિત્રો, kiswa એ બી વિદ્યાર્થીઓની વિઝન ધરાવતા વિદ્યાર્થીઓની ભીડ છે કે અહીંયા માત્ર તમારું લક્ષ્ય હોય ને તો સફળતા આપોઆપ પ્રાપ્ત થતી હોય છે, કેમ કે માહોલ એવો તમને પ્રાપ્ત થતો હોય છે. કૃષ્ણાબેન, આ સફરની અંદર અલગ અલગ સબ્જેક્ટો, જેમ કે ઘણા વિષયો વિદ્યાર્થીઓને ન ફાવતા હોય તો અલગ અલગ સબ્જેક્ટોની આપે કેવી રીતે પ્રિપરેશન કરી?
અલગ અલગ સબ્જેક્ટોમાં સર જીકેની તો ડેલી અહીંયાથી ટેસ્ટ લેવાતી જ હતી.
યસ
મેથ્સ ને એ બધું હતું, ઇંગ્લિશ હતું, ઇંગ્લિશ અમારા કાઝી સર દ્વારા લેવામાં આવતું હતું. એની ટેસ્ટ અઠવાડિયામાં એકવાર રાખવામાં આવતી જ હતી ઇંગ્લિશની, અને મેથ્સની રોજ જે કરાવે એ ઘરે જઈને પ્રેક્ટિસ કરી લેતા. એટલે
યસ. આ બધા જ સબ્જેક્ટો માટે આપે કયા બુક સોર્સનો વિશેષ ઉપયોગ?
બુક સોર્સ તો સર કિસ્વામાંથી જ પ્રોવાઈડ કરવામાં આવ્યું હતું, એ જ કર્યું હતું, એક્સ્ટ્રા કંઈ નહીં.
મિત્રો, કિશ્વામાં આપતા જે બુક મટીરિયલ છે, અહીંયા જે બુક મટીરિયલનો સહારો તમને આપવામાં આવે છે એ એટલી સરસ અને સરળ રીતે બનાવેલા છે કે બધા જ સબ્જેક્ટોને ખૂબ સારી રીતે ટોપિકને કવર કરવામાં આવ્યા છે. એનસીઆરટી હોય તો એનસીઆરટી પણ વિદ્યાર્થી અલગથી વાંચવાની જરૂર ન પડે, કેમ કે એ બુક સોર્સની અંદર જ એ રીતે સમાવેશ થતો હોય છે. બેન, આપની ખાસ દિવસની અંદર કેટલા કલાકોની મહેનત થતી હતી?
દિવસમાં તો સર, ક્લાસનો ટાઈમ સાડા દસથી સાડા બારનો રહેતો, એટલે નવ વાગે હું અમદાવાદથી ગાંધીનગર આવવા માટે નીકળી જતી.
યસ,
પછી દોઢ વાગે હું ત્યાં પહોંચતી અમદાવાદ અને બે કલાક રેસ્ટ કરીને ફરી જે ડેલી ટેસ્ટ હોય એની તૈયારીમાં લાગી જતી, તો રાતના બાર એક વાગી જાય.
બરાબર છે. અલગ અલગ કામ અને જવાબદારી અને કોચિંગમાંથી સમય કાઢીને જે રીડિંગ કરતા હતા એ ડેડિકેટેડલી રીડિંગના કારણે આજે આ સફળતા પ્રાપ્ત થઈ છે. તલાટી સિવાય અન્ય બેન આપે કઈ કઈ પરીક્ષાઓનો સામનો કર્યો છે, આપી છે?
તલાટી સિવાય સર, એપ્રિલ બે હજાર બાવીસમાં જે બિન sachivalay ક્લાર્ક લેવામાં આવી હતી એ મેં પ્રી પાસ કરી હતી, પરંતુ સીપીટીમાં હું રહી ગઈ થોડા માર્ક્સ માટે.
યસ. વિદ્યાર્થી મિત્રો, અલગ અલગ પરીક્ષાઓ આપવી અને પરીક્ષાનો અનુભવ પ્રાપ્ત કરવો અને એમાં મળેલી નિષ્ફળતાને પચાવીને ફરીવાર નવા ઉત્સાહ જનૂનની સાથે બીજી પરીક્ષાઓ માટે મેન્ટલી રેડી થવું, આ પણ એક બહુ મોટો ટાસ્ક બનતો હોય છે. બેન, નિષ્ફળતાને મળ્યા બાદ ફરીવાર ઉત્સાહની સાથે તૈયારી કરવા માટે, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ ઘણી બધી પરીક્ષાઓમાં નિષ્ફળ જાય છે અને પછી ઉત્સાહ તૂટી જતો હોય છે, એ ઉત્સાહ ફરીવાર કેવી રીતે લાવી અને આપ તૈયારી કરી માટે વિદ્યાર્થીઓને આપ શું કહેશો?
હા સર, બિન sachivalay સીપીટી જ્યારે મેં આપી ત્યારે રિઝલ્ટ ખબર જ હતું, કેમ કે અટેમ્પ જ નહોતું થયું સો માર્ક્સનું, એટું અટેમ્પ થયું હતું મારા, એટલે ખબર જ હતી કે રિઝલ્ટ નહીં સારું આવવાનું એવું.
યસ,
પછી ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યું એનું, પછી નામ ના આવ્યું મારું સર એમાં. પછી એક મહિના સુધી હું ડિમોટિવેટ રહી, ડિપ્રેશનમાં જાણે જતી હોય એવું મને લાગ્યું, પરંતુ ઘરના લોકોનો સપોર્ટ બહુ જ હતો એમ. પછી તલાટીની તારીખ ડિક્લેર થઈ કે આ તારીખે તલાટીની એક્ઝામ આવવાની છે, તો ફરી પાછા તૈયારીમાં લાગી ગયા.
બરાબર છે. મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ તૈયારીના સમયગાળા દરમિયાન ડિપ્રેશનનો ભાગ બનતા હોય છે, સ્ટ્રેસનો ભાગ બનતા હોય છે અને આ સમયે તમારું ફેમિલી, મિત્ર સર્કલ, કોચિંગ એક હેલ્પ લેવી બહુ જરૂરી બનતી હોય છે અને આ હેલ્પ જો યોગ્ય દિશામાં આપને પ્રાપ્ત થાય તો આ કપરી પરિસ્થિતિ અઘરા સમયમાંથી પણ તમે ચોક્કસથી બહાર આવી શકો છો અને અનેક વિદ્યાર્થીઓ કૃષ્ણાબેનની જેમ બહાર આવ્યા છે અને આજે સફળતા પ્રાપ્ત કરી છે. કૃષ્ણાબેન, આ સફરની અંદર કોઈ ટોપિકને આપ કેવી રીતે રિવાઇઝ કરતા, રિવિઝન કેવી રીતે કરતા, અઘરા ટોપિકને કેવી રીતે આપ યાદ રાખતા હતા?
અઘરા ટોપિકમાં સર મારી હેબિટ જ હતી કે હું જ્યારે પણ વાંચવા બેસું ત્યારે પેન્સિલ મારા હાથમાં જ હોય અને મેન મેન જે ટોપિક હોય એના નીચે અંડરલાઇન કરવાની, અને જે મને યાદ ના રહેતું એવું લખીને યાદ રાખતી હતી.
બરાબર છે. મિત્રો, અલગ અલગ વિદ્યાર્થીઓની અલગ અલગ શૈલી અને રીત રહેતી હોય છે યાદ રાખવા માટેની. તમે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવો કે તમને કોઈ ટોપિક અઘરો લાગે છે, યાદ નથી રહેતો, તો તમે કેવી રીતે યાદ રાખો છો? કૃષ્ણાબેન પેન્સિલ અને લખી લખીને એ સપોર્ટ લેતા હતા, તમે કેવી રીતે અઘરા ટોપિકને યાદ રાખો છો? ચોક્કસ કોમેન્ટ કરીને જણાવજો. અને હા, આ વિડીયોમાં એન્ડ સુધી જરૂરથી રહેજો, કેમ કે હજુ ઘણી બધી ટિપ્સ અને સ્ટ્રેટેજી બેન આપની સાથે શેર કરવાના છે. ઘણીવાર કૃષ્ણાબેન, ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓને ઇંગ્લિશ સબ્જેક્ટ પ્રત્યેનો ડર અને મને નથી આવડતું એવો એક મેન્ટલી બ્લોક ઘણીવાર એમને બાધારૂપ સાબિત થતો હોય છે. તમે કેવી રીતે ઇંગ્લિશ સબ્જેક્ટને કવર કર્યો?
મારું ગ્રેજ્યુએશન ગુજરાતીમાં મીડિયમમાં જ છે સર, અને ઇંગ્લિશ જે નિયમો હોય બેઝિક એ આપણે પાક્કા કરી દઈએ તો એમાં વાંધો નથી આવતો. અને જે ગવર્મેન્ટ સરકાર દ્વારા જે પેપરમાં પૂછવામાં આવે છે એ સિમ્પલ જ હોય છે, નિયમોના આધારે જ. બેઝિક નિયમો જો તમને આવડે તો એના આધારે ક્લિયર થઈ જાય છે. અને કાઝી સર દ્વારા જે અમને આપવામાં આવ્યું હતું એક નાની પાતળી બુકલેટ, એમાં આખું નિયમોનું જ હતું એમ, એ મેં કરી હતી સર.
બરાબર છે. મિત્રો, અહીંયા એક વાત બહુ સમજવા જેવી છે કે કોઈ એવું ટફ અઘરું અઘરું કરતાં ઇઝી અને કોન્સેપ્ટ જે છે એ કોન્સેપ્ટને જો આપણે સમજીએ તો કોઈ પણ ટફ ટોપિક ઇઝી બની જતો હોય છે. અને કૃષ્ણાબેનનું તો કોમર્સ ગ્રેજ્યુએશન બેકગ્રાઉન્ડ પણ ગુજરાતી મીડિયમમાં થયું છે, છતાં એમણે ખૂબ સારી રીતે પરીક્ષાને જ્યારે પાસ કરી છે અને સફળતા મેળવી છે, તો તમે પણ કરી શકો છો. આ ઇન્ટરવ્યૂના માધ્યમથી માત્ર એક જ kiswa પરિવારનો પ્રયાસ છે કે જો અહીંયા આવા વિદ્યાર્થી, અલગ અલગ બેકગ્રાઉન્ડમાંથી આવતા વિદ્યાર્થી, અલગ અલગ ગ્રેજ્યુએશનમાંથી આવતા વિદ્યાર્થીઓ સફળતા પ્રાપ્ત કરી શકે છે, તો તમે પણ કરી શકો છો. કૃષ્ણાબેન પણ આ મેસેજ તમારી સુધી પહોંચાડવા માગે છે ને એટલા માટે તમે આ ઇન્ટરવ્યૂમાં ક્યાંક નિમિત્ત બન્યા છો. ઘણા વિદ્યાર્થીઓ જ્યારે વાત શેર કરતા હોય છે કે આ ઇન્ટરવ્યૂમાંથી અમે પણ પ્રેરણા લીધી અને અમે આજે સફળતા પ્રાપ્ત કરી છે, એવું તમારી સાથે પણ બને એવું કૃષ્ણાબેન અને સમગ્ર kiswa પરિવારની આ એક શુભેચ્છા આપની સાથે છે. ઘણીવાર બેન, પરિવારનું એ પ્રેશર, ગ્રેજ્યુએશન પછી જોબ પર પ્રાઇવેટ જોબ કરવી અથવા તો કોઈ જોબમાં ન જવું, ગવર્મેન્ટની તૈયારી કરવી ન કરવી, એમાં જ્યારે સમય જતો હોય છે તો પરિવારનું એક પ્રેશર છે, સમાજનું એક પ્રેશર છે, એ કેવી રીતે આપે હેન્ડલ કર્યું અને ખાસ બહેનો માટે આપ શું મેસેજ આપવા ઈચ્છો છો? કેમ કે ઘણા બહેનોને આ સમસ્યા આવતી હોય છે, તો એના માટે આપ શું કહેશો?
હા સર, મારે ઘરેથી તો કોઈ પ્રેશર નહોતું, ઉપરથી મને તો ગવર્મેન્ટ માટે હેલ્પ કરતા હતા એમ, સપોર્ટ હતો ફૂલ કે ના તમે કરો એમ, આગળ વધો.
યસ,
ક્લાસીસ નહીં તો ઘરે પણ અત્યારે થોડું થોડું જે જીકે હોય એ કવર કરો બેઝિક.
ઓકે,
જ્યાં સુધી મેં ક્લાસ નહોતા રખાયા ત્યાં સુધી બેઝિક મેં ઘરે જીકેનું કર્યું હતું સર.
બરાબર. ઘણીવાર કોલેજ કરતા જે વિદ્યાર્થીઓ છે એને અત્યારથી જ કોલેજની સાથે તૈયારી કરવી હોય બેન, ક્લાસ થ્રી પરીક્ષાની કે gpsc વન ટુની, તો અત્યારે કયા સબ્જેક્ટ અથવા કેવી રીતે કરે તો એને આગળ જતા એ સમયનો બચાવ થતો હોય છે?
હા સર, અમુક બેઝિક સબ્જેક્ટ છે, જેમ કે બેઝિક જીકે છે, તો જીકેની બુક તમારે કોલેજના સાથે રાખવી જોઈએ. થોડું થોડું, બહુ નહીં તો બેથી ત્રણ કલાક તમે રીડિંગ કરો રોજનું તો પણ કવર થઈ જાય છે એમ. અને ગુજરાતી વ્યાકરણ છે, ઇંગ્લિશના નિયમો છે, બેઝિક મેથ્સ છે, એ બધું તમે રેગ્યુલર કરતા રહો, બહુ નહીં તો એક બે એક બે કલાક એક સબ્જેક્ટ વાઇઝ આપતા રહો તો આગળ ખૂબ જ હેલ્પફુલ થાય છે.
મિત્રો, જે બેને વાત કરી છે એમાં કંઈ કશું બદલતું નથી. હવે ગુજરાતી વ્યાકરણના જે કોન્સેપ્ટ છે એ આજે કે પાંચ વર્ષ પછી એ જ રહેવાના છે. એ પ્રાસાનુપ્રાસ, વર્ણાનુપ્રાસ, અલંકાર હોય, છંદ હોય, વિભક્તિ છે, એ ઇંગ્લિશ છે, એક્ટિવ, પેસિવ, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, એના રૂલ્સ, રેગ્યુલેશન, ટેન્સ, એ બધું સેમ જ રહેવાનું છે. એ હિસ્ટ્રી, પોલિટી, જિયોગ્રાફી બધું સેમ જ રહેવાનું છે. અત્યારથી કરવાની શરૂઆત કરો. મેથ્સ છે, મેથ્સનું બેઝિક છે, વર્ગ, વર્ગમૂળ, ઘન, ઘનમૂળ, ઘાત, ઘાતાંક, આ બધા ટોપિકો તમને લાંબા સમયે ખૂબ કામ લાગશે. ઇવન અત્યારે તમારા કોલેજમાં પણ ઉપયોગી થશે. તમને આ બહુ બેઝિક લાગશે, પણ કોઈ પણ સરકારી જોબની તૈયારી આ બધા બેઝિકથી જ શરૂ થતી હોય છે. તો તમે અત્યારથી કરશો તો બેને કીધું એમ સમય તમારો બચશે. ખાસ કરીને કૃષ્ણાબેન, વિદ્યાર્થીઓ એક ઇન્ટરવ્યૂના માધ્યમથી કે કોઈ મોટિવેશન વિડીયોના માધ્યમથી પ્રેરિત થઈ જાય, મોટિવેટ થઈ જાય, શરૂઆત કરી દે, ટાઈમ ટેબલ ગજબનું બનાવી નાખે, બહુ ટાઈટમ ટાઈટ ટાઈમ ટેબલ હોય, હવે તો કંઈક કરવું છે જીવનમાં, આવા ગોલ, મકસદ, ઈરાદાઓની સાથે લાગી પડે અને જેવો એકાદ ઝટકો લાગે, વચ્ચે બ્રેક આવે, તો એ પાછા તૂટી જતા હોય છે, હિંમત હારી જતા હોય છે ને હવે મારાથી નહીં થાય, હું નહીં કરી શકું, આવા વિચારથી વધારે આઘાત પામતા હોય છે. તો એવા વિદ્યાર્થીઓને આપ શું કહેશો?
હું પોતે બિન sachivalay ક્લાર્કમાં સર સીપીટીમાં મારે ફેલ થઈ ત્યારે મને પણ એવું થયું હતું.
રાઈટ,
એક મહિના સુધી હું કશું જ વાંચવાનું નહીં, કંઈ જ નહીં. પછી તલાટીની તારીખ આવી અને ઘરેથી મને મદદ ખૂબ સપોર્ટ કર્યો એમ ફેમિલીવાળાએ, એના આગળ તૈયારી ચાલુ જ રાખ, આગળ ગમે તે એક નોકરી તો તું મેળવીશ જ એમ નાની મોટી, અને પછી આ પછી પણ આગળ તૈયારી તો ચાલુ જ રાખવાની.
બરાબર. Try for best, hope for best, but ready for worst. આ સિચ્યુએશનના સહારે જો તમે જશો, બેને પણ કીધું કે એક મહિનો હું પણ કંઈ નથી કરી શકી, તમારા સમય, આવા સમયમાં તમે પણ એક નવી આશાનું કિરણ જન્માવી અને આગળ વધી શકો છો. ખાસ બેન, kiswa career academy માં આપની આજે સફળતા જે પ્રાપ્ત થઈ, તમે આગળ કીધું ટેસ્ટ છે, કાજી સર છે, તેમજ અહીંના માહોલ વિશે વિદ્યાર્થીને વાત કરો તો આપ શું કહેશો?
અહીંનો માહોલ તો સર બેસ્ટ છે. અહીંયા રેગ્યુલર જે ટેસ્ટ લેવામાં આવે છે એનાથી ખૂબ જ ફાયદો થાય છે. રોજનું રોજ વંચાઈ જાય છે અને પાછું એ જવાબ આખો લેખિતમાં લખવાનો હોય છે, વિકલ્પો વાઇઝ નહીં, એટલે એ તો હંમેશા માટે યાદ રહી જ જાય છે. અને સરનું જે બંધારણ ભણાવવાની રીત છે એકદમ બેસ્ટ છે. અત્યારે હાલ પણ આમ રિવાઇઝ કરવા બેસીએ તો સરના જે અમુક ટોપિક હોય દેખાય, દ્રશ્ય આખું ઊભું થઈ જાય એમ.
એ દેખાય આમ તમને, રાઈટ છે, જે કનેક્ટિંગ પોઈન્ટ જે થતા હોય છે. મિત્રો, ટેસ્ટ ભલે તમારે એમસીક્યુની આપવાની છે, એક્ઝામ ભલે તમારે એમસીક્યુની આપવાની છે, પણ અહીંયા રિટર્નમાં લેવાય છે, એટલે તમે ગપ્પાગુપ્પી ન કરી શકો અને પ્રોપર તમારે લખવું પડે, લખવા માટે પ્રોપર તૈયાર કરવું પડે. તો આ રીતે તમારે ઈચ્છાશક્તિ ન હોય તો પણ તૈયારી થઈ જાય છે, કેમ કે એની સિસ્ટમ એવી છે. ડિસિપ્લિન અને સિસ્ટમથી જ રિઝલ્ટ મળતું હોય છે. હું હંમેશા વિદ્યાર્થીને કહું છું કે માત્ર મહેનતથી નહીં, પણ યોગ્ય દિશાની યોગ્ય મહેનતથી પરિણામ પ્રાપ્ત થતું હોય છે અને એનું ઉદાહરણ આજે કૃષ્ણાબેન આપ સૌની સમક્ષ છે. કૃષ્ણાબેન, ઘણીવાર વિદ્યાર્થીઓ, મેં હમણાં જ કીધું એમ, ટાઈમ ટેબલ બનાવી નાખે, હતાશ થઈ, નિરાશ થઈ, એમાંથી બહાર આવવા માટેનું તમે જે વાત શેર કરી છે, બુક સોર્સની જે વાત શેર કરી છે, કૃષ્ણના માહોલને લઈને જે આપે વાત શેર કરી છે, એક સોશિયલ, એક ફેમિલીના સપોર્ટને લઈને આપણે જે વાત કરી છે, પણ જ્યારે વિદ્યાર્થી એ વાતને લઈને કન્ફ્યુઝ છે કે મારે આ પરીક્ષા આપવી કે ન આપવી, ડીવાયએસઓની તૈયારી કરવી, તલાટીની કરવી, જુનિયર ક્લાર્કની કરવી, ઓડિટરની કરવી, સબ ઓડિટરની કરવી, gpsc વન ટુ કરવી, આ ઘણું બધું કન્ફ્યુઝન છે. constable માં જવું, ખાતાકીય વિભાગની તૈયારી કરું, તો આ કન્ફ્યુઝનમાંથી ક્લિયર થવા માટે વિદ્યાર્થીએ તમારા અનુભવના આધારે શું કરવું જોઈએ?
બધી એક્ઝામ માટે તો સર સિલેબસ બધાનો અલગ અલગ છે, એટલે બેઝિકને આપણે વળગી રહેવાનું છે એમ.
યસ,
એ બેઝિક આપણું ક્લિયર હશે તો આગળ કોઈ પણ એક્ઝામ ક્લિયર થવાની જ છે. અમારે સર તલાટીની એક્ઝામમાં પણ બેઝિક જ વાંચવાનું હતું. જીસીઈઆરટી છે, પછી kiswa દ્વારા આપવામાં આવી બુકો છે, પણ ક્વેશ્ચન એમાં તો બહુ જ લેન્ધી આવ્યા હતા. પણ જે ખેલ છે એ કલાકનો જ છે, આખા વર્ષની મહેનત એમાં જ બતાવવાની જ છે. અને એમાં ક્વેશ્ચન બહુ જ અઘરા હતા, ટફ હતા, પરંતુ જે તમારે કરવાનું છે એક કલાકની અંદર, આખા વર્ષ કે બે વર્ષની મહેનત છે એક કલાકની અંદર જ ગેમ છે જે છે.
યસ, હંડ્રેડ પર્સન્ટ. અને બહુ સાચી અને સરળ રીતે આપણે જે વાત જણાવી છે. પણ પરીક્ષાની અંદર એટેમ્પ આપતી વખતે પણ બેન, જ્યારે મેં તૈયારી કરી છે, તમે કીધું કે જ્યારે લેન્ધી હોય, ટફ હોય, તો વિદ્યાર્થી ત્યાં બોખલાઈ જાય, નિરાશ થઈ જાય અને એટેમ્પ શું કરવું, શું રહેવા દેવું, એ મને એમાં સમય જતો રહેતો હોય છે. તો એ પરીક્ષાના પ્રેશરને ડ્યુરિંગ the exam, A exam હોલમાં બેઠા બેઠા એ પ્રેશરને કેવી રીતે મેનેજ કરી શકે?
એ સર મોક ટેસ્ટ આપવાથી બહુ જ ફાયદો થાય છે. મેં કિસ્વાની મોક ટેસ્ટ અટેમ્પ્ટ કરી હતી અને એનાથી મને બહુ જ ફાયદો થયો. તલાટીમાં તો થયો, પણ બિન sachivalayમાં પણ મને બહુ જ ફાયદો થયો.
કોન્ફિડન્સ એકદમ.
કોન્ફિડન્સ પ્લસ ટાઈમિંગ અને કઈ રીતે પેપરને અટેમ્પ્ટ કરવું એ બધું જ.
મિત્રો, આ બહુ સમજવા જેવી વાત છે કે મોક ટેસ્ટ એટલે પ્રેક્ટિસ પેપર થઈ ગયા. તમે જે એક્ઝામમાં જે સામનો કરવાના છો સેમ એવો જ માહોલ, એવી જ રીતે એ પહેલાં તમે જો એ માહોલથી સજ્જ થઈ જાઓ તો તમને એનો ઘણો બધો બેનિફિટ થતો હોય છે. મોક ટેસ્ટ તમે ચોક્કસથી આપવા જોઈએ. કિશ્વાના ડિઝાઇન કરેલા જે મોક ટેસ્ટ છે એ વિદ્યાર્થીને એક્ઝામ હોલમાં કોઈ પણ ગમે તેવું પેપર, ટફ, ઇઝી, મીડિયમનો સામનો કેમ કરવો ને એ તમને શીખવતું હોય છે. તમે પણ આ મોક ટેસ્ટ માટે ચોક્કસથી વિચાર કરી શકો છો અને પ્રેક્ટિસ માટે મોક ટેસ્ટ બેસ્ટ સાબિત થતા હોય છે. આખી તમારી આ સફર દરમિયાન બેન, જર્ની દરમિયાન ડિસ્ટ્રેક્શન ઘણીવાર વિદ્યાર્થીને, હરેક વિદ્યાર્થીને આવતું હોય છે. તમે ડિસ્ટ્રેક્શનથી દૂર રહેવા માટે અથવા તો ડિસ્ટ્રેક્શનની અસર ઓછી થાય એ માટે શું કરવું?
ડિસ્ટ્રેક્શન તો સર આવવાનું જ છે. દોઢ મહિના સુધી મેં કન્ટિન્યુ તૈયારી ચાલુ જ રાખી. સામાજિક પ્રસંગો પણ બહુ આવ્યા, મેં એક પણ અટેમ્પ્ટ નથી કર્યા.
બરાબર, યસ,
સોશિયલ મીડિયાથી સર દૂર રહેતી હતી અને કન્ટિન્યુ ક્લાસ સાથે જ ચાલી.
રાઈટ. મન થશે, પ્રસંગો આવશે, મિત્રો સર્કલ, ગપ્પા ગોપી, time pass, serial, series, episode, Insta reel, shorts, YouTube, ન જાણે ઘણું બધું આવશે, પણ આ બધાનો સામનો તમારા એ મજબૂત મક્કમતાથી નક્કી કરેલા ગોલના આધારે થશે અને એ ગોલ તમને ફરીવાર તમારા કામમાં ફોકસ અને કોન્સન્ટ્રેશન લાવવા માટે મજબૂર કરશે. તમારો ગોલ મજબૂત કેટલો છે ને એ બહુ આધાર રાખે છે. તમારો ગોલ નક્કી છે કે નહીં, કોમેન્ટ કરીને ચોક્કસ અમને જણાવજો અને તમારો ગોલ શું છે, તમે કઈ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છો એ પણ કોમેન્ટના માધ્યમથી ચોક્કસ જણાવજો. અમને આઈડિયા આવે કે વિદ્યાર્થીઓ કઈ કઈ એક્ઝામની તૈયારીઓ કરી રહ્યા છે. કૃષ્ણાબેન, તમારા માટે એક સોર્સ ઓફ મોટિવેશન શું હતું જે તમને કિક આપે, જે તમને પુશ કરે, જે તમને ફરીવાર ઊભા થવા માટે મજબૂર કરે, એ સોર્સ ઓફ મોટિવેશન શું હતું?
સર, ગોલ તો પહેલેથી નક્કી જ હતો કે ગવર્મેન્ટ ઓફિસર બનવું જ છે એમ.
યસ, રાઈટ,
હજુ પણ આ તલાટીની એક્ઝામ ક્લિયર કર્યા બાદ હજુ અટકવાનું તો નથી જ.
બરાબર છે,
હજુ સુપર ક્લાસ થ્રી એનાથી અપર એક્ઝામો આપવાની છે ને ક્લિયર કરવાની.
રાઈટ. અત્યારે પણ બેનની તૈયારી ચાલુ જ છે અને આ એક પ્રેરણા, જસ્ટ વન મોર ટ્રાય, વધુ ને વધુ વધુ ને વધુ પ્રયાસ, class three, super class three, ધીમે ધીમે સારી સારી પોસ્ટ માટે, આવતી એક્ઝામો માટે સજ્જ થવું, તૈયાર થવું, કેમ કે એક બેઝિક પ્રિપેરેશન તો હવે તમારી થઈ જ ગઈ હોય, પછી આગળ થોડી એડવાન્સ પ્રિપેરેશન કરીને તમે સારી હોદ્દો, સારી પોસ્ટ પ્રાપ્ત કરી શકતા હો છો. અને એ માટે લાગેલા કે લર્નિંગ એટીટ્યૂડ અને આવો વિચાર જો તમે પણ કરી શકો તો તમે પણ સફળતા પ્રાપ્ત કરી શકો છો. બેન, આ સફર દરમિયાન, તમારી આખી જર્ની દરમિયાન ડિસ્ટ્રેક્શનની પણ તમે જે વાત કરી છે, પણ ઘણીવાર રીડિંગ કરવા માટે વિદ્યાર્થી દિવસમાં નક્કી કરે કે આજે મારે એટલું કરવું છે, આજે મારે આ સબ્જેક્ટમાં એટલા ટોપિક કરવા છે, એવો ગોલ બનાવે. એ જ્યારે નથી થતું ને ત્યારે વિદ્યાર્થી ઘણા ડિસ્ટર્બ થતા હોય છે કે ઓહો, મારે હવે ઘણું બધું ભેગું થઈ ગયું, ત્રણ ચાર દિવસનું એક સાથે ભેગું થતું હોય તો પછી એ બધું કેવી રીતે કવર કરવું, એ માટે તમે શું કરતા?
આમાં સર કેવું થાય છે, એક સાથે બધું ભેગું થઈ જાય ને તો ડિમોટિવેટ થઈ
હા, હારી જઈએ, હવે ના થાય, આ બધું કેટલું છે, કેટલું લાંબો છે.
જાય. પરંતુ જે રેગ્યુલર આપણાથી થઈ શકે, પોસિબલ હોય એટલું જ રોજનું તમે જો ટાઈમ ટેબલ બનાવતા હોય તો એ રીતનું રોજનું એ રીતનું પ્લાનિંગ રાખવું જોઈએ કે ભેગું ના થાય.
યસ.
જો ભેગું થઈ ગયું તો બીજા દિવસે થવાનું જ નથી.
મિત્રો, ખૂબ સારી રીતે આપણે સંપૂર્ણ ઇન્ટરવ્યૂ નિહાળ્યું છે. ત્યારે લાસ્ટમાં બેન, એક તમારી આખી સફર અનુભવ જે આપનો રહ્યો છે, એ અનુભવના આધારે એક વિદ્યાર્થીને મેસેજ આપવો હોય તો આપ શું આપશો?
વિદ્યાર્થીને મારો એટલો જ મેસેજ છે કે તમે સફળતા મેળવવા માંગો છો તો વચ્ચે નિષ્ફળતા તો ફેસ કરવી જ પડશે.
બરાબર છે,
કોક જ એવું ભાગ્ય હશે કે જેને પ્રથમ પ્રયાસે જ સફળતા સર મળી જશે એમ.
Right
The world conspires to fulfill your dreams if your intentions are good. જો તમારી નીતિ સાચી હશે અને સાચા મનથી તમે મહેનત કરો છો તો પોતે કુદરત પણ તમને એમાં મદદને સપોર્ટ કરવા લાગે છે.
રાઈટ. આ જે છે ને એ બિલીવ, માનવાની જે વાત છે, એ માન જો તમે પણ માનો તો આ તમને એક મોટિવેશન આપતું હશે કે હું જો એક સાચા ઇન્ટેન્શનથી તૈયારી કરીશ તો બધી જ બાબતો, પરિવાર, સમાજ, સોસાયટી, વિચારો, એનર્જી તમને પ્રાપ્ત થશે. અને આવી એનર્જી તમારા બધાની અંદર પ્રાપ્ત થાય એ માટેનો એક આજનો આ નાનો એવો પ્રયાસ, કૃષ્ણાબેને પોતાની જર્ની, પ્રેક્ટિકલ વાતો તમારી સાથે જે શેર કરી છે, આ વાતોને માત્ર નોલેજ રૂપે ન લેતા આમાંથી કંઈક ઇમ્પ્લિમેન્ટ જરૂર કરજો. તમે કઈ વાત આજથી ઇમ્પ્લિમેન્ટ કરવાના છો એ પણ કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. અને હા, kiswa career academy વિશે વધુ માહિતી પ્રાપ્ત કરવા ઓનલાઈન ઓફલાઈન બંને પ્લેટફોર્મો છે. વધુ માહિતી પ્રાપ્ત કરવા નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ છે, એ ડિટેલનો આપ સહારો લઈ શકો છો અને અત્યારે જ વધુ માહિતી પ્રાપ્ત કરવા કોલ પણ કરી શકો છો. ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને આપ બધા આ ઇન્ટરવ્યૂને એન્ડ સુધી નિહાળ્યું એ બદલ આપના ખૂબ ખૂબ આભારની સાથે સ્પેશિયલી કૃષ્ણાબેન આપનો પણ ખૂબ ખૂબ આભાર કે તમે સમય કાઢીને વિદ્યાર્થીની સાથે આ ઇન્ફોર્મેશન આપણે શેર કરી છે. એવરી ટાઈમ તમે બધા જ મિત્રો એટલો સાથ સહકાર પ્રેમ આપો છો, kiswa પરિવાર પ્લેટફોર્મ પર આવી અને ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છો એ બદલ આપ સૌના ખૂબ ખૂબ આભારની સાથે thank you thank you very much all of you. God bless you, best luck for bright future. જય હિન્દ, જય ભારત.